એસીમાં રહેવાથી સાંધાના દુખાવા થાય. હવે જ્યારે તાપમાનનો એક્સ્ટ્રીમ બદલાવ થાય, જેમ કે અતિશય ગરમ વાતાવરણમાંથી તમે એસીની અતિશય ઠંડકમાં આવી જાઓ, તો એ અચાનક થયેલો બદલાવ એ સ્નાયુ અને સાંધાને અસર કરી શકે. દરેક વ્યક્તિમાં કરે એવું જરૂરી નથી અને દરેક તફાવતે, એટલે કે બહારની ગરમી પાંત્રીસ ડિગ્રી હોય ને એસીનું ટેમ્પરેચર સત્યાવીસ ડિગ્રી હોય તો એટલો શરીરને ફરક ન પણ પડે, પણ તમે અતિશય ગરમીમાંથી ચાળીસ ડિગ્રી ગરમીમાંથી વીસ ડિગ્રી ટેમ્પરેચરવાળા એસીમાં આવી જાઓ તો કેટલાક વ્યક્તિઓમાં આ તાપમાનનો અચાનક બદલાવ એ સ્નાયુ અને સાંધાને અસર કરી શકે અને કેટલાક વ્યક્તિઓમાં એના કારણે સાંધાનો દુખાવો થઈ શકે. તો બને ત્યાં સુધી એસીનું તાપમાન પચીસથી સત્યાવીસ ડિગ્રી ટેમ્પરેચર વચ્ચે રાખવું અને અતિશય ગરમીમાંથી અતિશય ઠંડકમાં અચાનક ન જતાં ધીરે ધીરે ઠંડક ઓછી થાય એવો પ્રયત્ન કરવો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.